રાજ્ય માનવ અધિકાર મૂળભૂત માનવ અધિકારો પૂરા પાડવામાં નહીં આવે તો રાજ્ય આયોગ તરફથી કડક પગલા લેવામાં આવશે ભરૂચ કલેક્ટર જીપીસીબી સભ્ય સચિવ ના મુખ્ય ઇજને ભરૂચના સુપ્રિન્ટ એન્જિનિયર સહિત સદામ પટેલ અને રોહિત પટેલ નામનો ઉલ્લેખ સમન્સમાં કરવામાં આવ્યો છે આજ રોજ તારીખ ચૌદ મે ના રોજ શુક્રવારે બપોરે એક વાગ્યે રાજ્ય માનવ અધિકાર આયોગને કોર્ટમાં હાજર રહેવા જણાવાયું છે જો હાજર રહેવામાં ચૂક કરશો તો સિવિલ પ્રોસિજર કોર્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવશે રાજ્ય માનવ અધિકાર આયોગના સમન્સ બાદ હવે કલેક્ટર સહિતના અધિકારીઓ હાજર રહીત જવાબ લખાવે છે કે કેમ તે જોવું રહ્યું